અમદાવાદના નારોલમાં ટાંકીમાં ખોદકામ સમયે 3 લોકોના મોત નીપજ્યા છે. ઘરમાં રહેલી પાણીની ટાંકીને ઊંડી કરવા ઉતર્યો હતો ત્યારે મૃતક ભાડુઆતને બચાવવા નીચે ઉતરેલા અને અન્ય 2 પાડોશીના મોત નીપજ્યા છે. છેલ્લા 3 દિવસથી ઘરમાં પાણીની ટાંકી ઊંડી કરી રહ્યો હતો મૃતક. મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે એલજી હોસ્પિટલ મોકલવામાં આવ્યા છે. નારોલ પોલીસે એફએસએલની મદદ લઈને વધુ તપાસ શરૂ કરી છે. તો આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા શિવાંશુ. આ શિવાંશુ, જણાવશું કે એફએસએલની મદદ લઈને વધુ તપાસ કરવામાં આવી રહી છે, ત્યારે પ્રાથમિક તપાસમાં શું વિગતો બહાર આવી રહી છે?
જી ચોક્કસ, નારોલ વિસ્તારની એક સોસાયટીની અંદર જે ઘર હતું તેના અંદર ખોદકામની પ્રક્રિયા ચાલી રહી હતી. તે દરમિયાન જે છે તે ટાંકીની કામગીરી ચાલતી હતી. તે દરમિયાન ત્રણ લોકો જે છે તે ખોદકામ કરી રહ્યા હતા. તે દરમિયાન જે છે તે ઊંધું થતા જે છે તે કહી શકાય કે તેમને મોત નિપજ્યો છે. સાથે છેલ્લા 3 દિવસથી ઘરમાં પાણીની ટંકી ઊંડી ઊંડી કરતા હતા અને ત્યારે મૃતક જે ભાડુઆત છે તે છે તે મૃતક મૃત્યુ પામેલા છે અને સાથે ત્રણની ત્રણ જે ડેડ બોડી છે તેમને હાલ એલજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે અને સાથે પોલીસ દ્વારા જે છે હાલ તપાસ હાથ ધરવામાં આવી છે.
જી શિવાંશુ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.